નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું જૂની બેડશીટને ઉપયોગ કરવાનો ખૂબ જ સરળ અને કામનો આઈડિયા. તો એનામાંથી મેં 15 બાય 15 ઇંચના બે પીસ કટ કર્યા છે. તો એના માટે મેં સૌથી પહેલાં બેડશીટને પાથરી લીધી અને એનો જે સારો ભાગ હોય, ઘસાયેલો ભાગ ન હોય ત્યાંથી મેં કટ કર્યા, એટલે સાઈડનો ભાગ સારો હોય ત્યાંથી બે પીસ કટ કરી લીધા. એના પછી મેં અહીં અસ્તર કે ફોમનો ઉપયોગ નથી કર્યો અને આ રીતની જે આટા બેગ હોય છે એનો ઉપયોગ કર્યો છે. તો એને મેં કટ કરી લીધી છે અને આ બે પીસ જે હતા એના જ માપેથી એને મેં કટ કરી લીધી છે. હવે એની સાથે આપણે અટેચ કરશું. તમે ઈચ્છો તો અહીં ફોમ અને અસ્તર લગાવી શકો છો અથવા તો પ્લાસ્ટિક બોરીને પણ નીચે અટેચ કરી શકો છો. હવે આ પીસને આપણે આ ચારે બાજુથી સિલાઈ કરી અને પ્લાસ્ટિક બેગની સાથે આ રીતે અટેચ કરી લેશું. તો બંને પીસ આપણા રેડી છે અને આનું તૈયાર મેઝરમેન્ટ છે આપણું 15 બાય 15 ઇંચ. હવે આપણે એક બીજો પીસ લેવાનો છે, એની સાથે પણ મેં પ્લાસ્ટિક બેગને અટેચ કરી લીધી છે, જે આટા બેગ છે એને અટેચ કરી લીધી છે. આ જે મેઝરમેન્ટ છે આ તૈયાર પીસનું એ મારું છે 45 ઇંચ અને સાઈડની પહોળાઈ છે એની 15 ઇંચ. હવે આપણે 15ને 3 ગણું લેવાનું છે એટલે 45 ઇંચ થશે. હવે જો આ જે તૈયાર પીસ છે એને આપણે એકદમ વચમાંથી વાળી લેવાનો છે આ રીતે, અને જે એનું સેન્ટર છે બંને બાજુથી ત્યાં આપણે માર્ક કરી લેશું અથવા તો તમારે ત્યાં કટ લગાવી લેવાનો છે. તો જો આ રીતે મેં એને વાળી અને સેટ કરી લીધું છે. હવે આ રીતે હું બંને બાજુ પર માર્કિંગ કરી લઈશ. એના પછી જે આપણે 15 બાય 15 ઇંચના બે પીસને રેડી કર્યા હતા એમાંથી એક પીસ લીધો છે અને એને પણ હું એકદમ સેન્ટરમાંથી વાળી લઈશ અને જે આ લાંબો પીસ હતો, મોટો પીસ હતો, એને આપણે ઓપન કરશું અને જ્યાં માર્કિંગ કર્યું હતું ત્યાં આપણે આ નાના પીસના માર્કિંગને સેટ કરશું. બંનેને આ રીતે સેટ કરવાનું છે. તમે ઈચ્છો તો અહીં પિન લગાવી દો અથવા તો પછી આ રીતે અહીં સિલાઈ કરી લો. તો આ એક બાજુ પર એક પીસને મેં અટેચ કરી લીધો છે. એવી જ રીતે જે બીજો પીસ હતો એને આપણે બીજી બાજુ પર અટેચ કરશું અને અહીં આપણે એની ડિઝાઇન જોવાની છે. તો જે નીચેનો ભાગ આપણે રાખવો હોય એને અહીં અટેચ કરવાનો છે. તો જો મેં હાથીવાળી ડિઝાઇનને સિલાઈ કરી છે. તો આ રીતે બંને બાજુ પર આપણે બંને પીસને અટેચ કરી લીધા છે. એના પછી એના કિનારાઓને એટલે કે છેડાને આપણે આ રીતે ડબલ ફોલ્ડ કરીને વાળી લેશું. હવે બંને ભાગને અટેચ કર્યા પછી આ આવી રીતે દેખાશે અને પછી એના ચારે છેડાઓને આપણે આ રીતે ડબલ ફોલ્ડ કરીને સિલાઈ કરી લેશું. એના પછી જો એના ખૂણામાંથી એટલે આ રીતે વાળવાનું છે, એટલે બંને છેડાને પકડી અને ભેગા કરશું એટલે એનો આ રીતનું સાઈડમાં આપણું પેક થશે અને અહીં આપણે સિલાઈ કરવાની છે. તો આ જ રીતે આપણે બધા જ છેડાઓને પકડતા જશું અને અહીં સિલાઈ કરતા જશું એટલે આપણું આ એક બોક્સ બનીને આ રીતનું તૈયાર થશે. તો બહુ જ સહેલી રીત છે, તમે ખૂબ સહેલાઈથી એને બનાવી શકો છો. હવે આપણે આ તૈયાર પીસને સીધો કરી લઈશું. એના પછી જો અહીં આપણે આ રીતે એને પકડવાનું છે અને ઉપરથી લઈ અને નીચે સુધી આપણે એક સિલાઈ કરી લેશું.
એવી જ રીતે બધા જ ખૂણાઓને આપણે કરી લેવાનું છે, એટલે આ એકદમ સીધું ઊભું રહેશે અને સારી ફિનિશિંગ આવી જશે, સાથે સાથે અહીં એની મજબૂતી પણ વધી જશે. હવે અહીં જે મેં 15 બાય 15 ઇંચ લીધું હતું એને તમે નાનું બનાવવું હોય તો ઓછું માપ લઈ શકો અને મોટું બનાવવું હોય તો એનાથી વધારે લઈ શકો. અને જેમ મેં તમને કીધું, 15નો 3 ગણો આપણે બીજો ભાગ, લાંબો ભાગ લીધો હતો, એ રીતે તમારે જે માપ લો એનાથી 3 ગણું વધારે લેવાનું. હવે મેં અહીં એક સ્ટ્રીપ તૈયાર કરી લીધી છે કપડાને ફોલ્ડ કરીને 9 ઇંચ લંબાઈની. એને આપણે આ રીતે કોઈપણ એક બાજુએ અટેચ કરશું. એના પછી એવી જ રીતે બીજી એક સ્ટ્રીપને એકદમ એની સામેની બાજુએ અટેચ કરશું. તો આ આપણું એક સરસ હેન્ડલવાળું લોન્ડ્રી બેગ બનીને તૈયાર થઈ ગયું છે. અથવા તો તમે એને એક મોટા સ્ટોરેજ બેગની જેમ પણ ઉપયોગ કરી શકો છો. તો જો તમે લોન્ડ્રી બેગની જેમ ઉપયોગ કરવા ઈચ્છતા હો તો તમારા ઘરના કોઈ પણ ખૂણામાં એને રાખી દો અને તમારા મેલા કપડાને એની અંદર રાખી શકો છો. તમારા મેલા કપડાં આમ તેમ નહીં ફરે અને તમારું ઘર એકદમ સાફ સુથરું લાગશે. એના સિવાય જો તમે એને સ્ટોરેજ બેગની જેમ વાપરવા ઈચ્છતા હો તો તમારી સાડીઓને સ્ટોર કરીને તમે બેડમાં કે અલમારીમાં રાખી શકો છો, અથવા તો બેડશીટ હોય, સોફા કવર હોય, કર્ટેન હોય એટલે કે પડદા છે વગેરેને પણ રાખવા માટે એક વ્યવસ્થિત આ રીતનું મોટું સ્ટોરેજ બેગ હોય તો આપણે એને રાખવામાં ખૂબ સગવડ રહે. તો એ રીતે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો, અથવા તો બાળકોના રમકડાને રાખવા માટે પણ એનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો. આશા કરું છું કે તમને જૂની બેડશીટને ઉપયોગ કરવાનો આ આઈડિયા ખૂબ ગમ્યો હશે અને તમારા માટે ઉપયોગી થશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો અને અમારી ચેનલ પર નવા આવ્યા છો તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.